શું તમે જાણો છો ભગવાન શિવના ગળામાં વાસુકી નાગ કેમ છે? તેનું રહસ્ય શું છે? તમે જાણો છો? ભગવાન શિવના ગળામાં વસેલો વાસુકી નાગ માત્ર આભૂષણ નથી, એ બ્રહ્માંડનું એવું રહસ્ય છે જે વિજ્ઞાનને આજે સુધી સમજાયું નથી. વાસુકી નાગ નામ સાંભળતા જ અજાયબી લાગે છે, પરંતુ આ કોઈ કલ્પિત પ્રાણી નથી. પ્રાચીન ગ્રંથોમાં વસુકીનું વર્ણન નાગરાજ તરીકે મળે છે, એટલે કે સર્પોનો રાજા. સૌથી મોટી વાત, વસુકીનું શિવજીના ગળામાં રહેવું એક ઊંડો પ્રતીક છે. હિન્દુ શાસ્ત્રો કહે છે કે વસુકી કુંડલીની શક્તિનું પ્રતીક છે, આપણા શરીરમાં રહેલી સૂક્ષ્મ શક્તિ જે જાગૃતિ તરફ લઈ જાય છે. શિવનું વસુકીને ગળામાં ધારણ કરવું એટલે કે મન, પ્રાણ અને ઇન્દ્રિયોમાં સંપૂર્ણ નિયંત્રણ. વસુકી નાગ સમુદ્ર મંથનમાં પણ મુખ્ય ભૂમિકા ભજવે છે. મંથન દોરી તરીકે વસુકીનો જ ઉપયોગ થયો હતો. આ સંપૂર્ણ ઘટના પુરાતન કાળમાં શાંતિ અને અસુર દેવોની શક્તિ વચ્ચેનું સંતુલન બતાવે છે. શાસ્ત્રો કહે છે, શિવ ગળામાં જ સર્પ રાખે છે, કારણ કે સર્પ સમયનું પ્રતીક છે. સર્પ પોતાના ચામડા ઉતારે છે, એટલે કે પુનર્જન્મનું નિશાન. એટલે જ વસુકી નાગ શિવના ગળામાં કાલ પર નિયંત્રણનું પ્રતીક છે. વસુકીના ઝહેરને શિવે નિયંત્રિત કર્યું, એ બતાવે છે કે નકારાત્મકતા પણ શિવના નિયંત્રણમાં છે. એટલે જ વસુકી શિવના સૌથી નજીકના ગણોમાંનો એક છે. અને હા, આ બધું માત્ર કથાનું રહસ્ય નથી, આ બધું પ્રતીકાત્મક છે, માનસિક અને આધ્યાત્મિક શક્તિનું સત્ય રૂપ.